નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ દસની તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે તેનું મોડલ પ્રશ્નપત્ર જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફ તમારી પ્રથમ સત્ર પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. ખૂબ જ પ્રશ્ન તેની અંદરથી પૂછાવાની શક્યતા છે, તો જરૂરથી આ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા જે વિડીયો અને પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ દસ વિષય સામાજિક વિજ્ઞાન પ્રશ્ન બેંક નંબર ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસનું મોડલ પ્રશ્નપત્ર. એમાં સર્વપ્રથમ આપણને વિકલ્પો આપેલા છે. કુલ છ ગુણના વિકલ્પો પૂછાશે. પહેલું, ટેકનોલોજી એટલે? તો જવાબ આવશે વિકલ્પ સી, વિજ્ઞાનની વ્યવહારિક ઉપયોગિતા. બીજું, નાલંદામાંથી મળી આવેલ બુદ્ધની તામ્રમૂર્તિની ઊંચાઈ કેટલી છે? તો જવાબ આવશે વિકલ્પ બી, અઢાર ફૂટ. ત્રીજું, એન્ડ એનિકટનું નિર્માણ કઈ નદી ઉપર થયું? તો જવાબ આવશે વિકલ્પ બી, કાવેરી. ત્યાર પછી જોઈએ ચોથું, ભારતનું કયું રાજ્ય તેના સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના સંદર્ભમાં સૌથી વધુ ઊંચાઈ ક્ષેત્ર ધરાવે છે? તો પંજાબ. પાંચમું, કયા વર્ષની ઔદ્યોગિક નીતિથી ભારતમાં આર્થિક સુધારાનો વેગ નવો યુગ શરૂ થયો? તો જવાબ આવશે વિકલ્પ સી, ઓગણીસો એકાણું. નીચેનામાંથી માત્ર એક જ વખત ઉપયોગમાં લઈ શકાય એવું સાધન કયું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, કોલસો. મિત્રો, ધોરણ દસની સામાજિક વિજ્ઞાન વિષયની જે નવનીત છે તેની અંદરથી તમને દરેકે દરેક પ્રકારના તમારા મૂંઝવતા પ્રશ્નોના ઉત્તર ખૂબ જ આસાનીથી અને સરળ ભાષામાં મળી રહેશે. એટલા માટે જ આ નવનીત છે તે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. જો તમે પણ ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની નવનીત અથવા તો કોઈ પણ પ્રકારનું સાહિત્ય કે મટીરિયલ મેળવવા માંગતા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરીને સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર તમે મેળવી શકશો, અથવા તો નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે નવનીત જે છે તે ઘરે ફ્રી ડિલિવરી મેળવી શકો છો અને એકદમ ડિલિવરી ફ્રી છે, તો જરૂરથી આ ઓફરનો લાભ લેવો. નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. આર્થિક ઉદારીકરણમાં દેશમાં ઉદ્યોગો માટેની ફરજિયાત નોંધણી પ્રથા શરૂ કરવામાં આવી, તો ખોટું. ખાનગીકરણને લીધે દેશના જાહેર ક્ષેત્રના એકમોની કાર્યક્ષમતામાં સુધારો થયો છે, તો સાચું. કૂવા અને ટ્યુબવેલ સિંચાઈના મુખ્ય માધ્યમો છે, તો સાચું. નાગાર્જુન સાગર સિંચાઈ યોજનાનો લાભ કર્ણાટક અને આંધ્રપ્રદેશને મળે છે, તો ખોટું. મહર્ષિ ચરક, મહર્ષિ સુશ્રુત અને આર્યભટ્ટ બંધારણીય વૈદકશાસ્ત્રના મહાન પ્રણેતાઓ હતા, ખોટું. શૂન્યની શોધ આર્યભટ્ટે કરી હતી, તો સાચું. ત્યાર પછી આગળ એક બે શબ્દોની અંદર જવાબ લખો, જેના કુલ બે માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, ઈસવીસન ઓગણીસો એક્યાસીમાં વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો કોણે પસાર કર્યો? તો ભારત સરકારે. આઝાદી પછી શાના અમલ દ્વારા ઝડપી આર્થિક વિકાસ કરવાનું કાર્ય હાથ ધરવામાં આવ્યું? તો પંચવર્ષીય યોજનાઓ. ત્યાર પછી છે એક બે વાક્યમાં ઉત્તર લખો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલો સવાલ, કોનું શિલ્પ કલાની દ્રષ્ટિએ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવે છે? તો દક્ષિણ ભારતમાં ચોલ રાજવીઓના સમયમાં તૈયાર થયેલું મહાદેવ નટરાજનું શિલ્પકલાની દ્રષ્ટિએ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવે છે. પ્રાણી રોગની પ્રાણી રોગોનો બે પ્રખ્યાત ગ્રંથોના નામ જણાવો. તો હસ્તી આયુર્વેદ અને શાલિહોત્ર રચિત અશ્વશાસ્ત્ર આ બે પ્રાણી રોગોના પ્રખ્યાત ગ્રંથો છે. આર્યભટ્ટે શું સાબિત કર્યું હતું? તો આર્યભટ્ટ સાબિત કર્યું હતું કે પૃથ્વી પોતાની ધરી ઉપર ફરે છે અને ચંદ્ર પર પૃથ્વીનો પડછાયો પડે છે, તેથી ચંદ્રગ્રહણ થાય છે. ચોથું, નર્મદા ખીણ યોજનાની સિંચાઈનો લાભ કયા કયા રાજ્યોને મળશે? તો નર્મદા ખીણ યોજનાની સિંચાઈનો લાભ મધ્યપ્રદેશ, ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્રને મળશે. પાંચમું, ભારતમાં કયા વિસ્તારો સઘન સિંચાઈ ક્ષેત્ર છે? તો ભારતમાં આંધ્રપ્રદેશના તટીય જિલ્લા અને મહાનદી, ગોદાવરી, કૃષ્ણા અને કાવેરી નદીઓના મુખ ત્રિકોણ પ્રદેશો, પંજાબ, હરિયાણા, પશ્ચિમી ઉત્તર પ્રદેશ વગેરે દેશના સઘન સિંચાઈ ક્ષેત્રો છે. ત્યાર પછી આગળ નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો, જેના કુલ છ માર્ક્સ છે. એમાં પહેલું, દક્ષિણ ભારતમાં તળાવો દ્વારા ખેતી થાય છે, શા માટે? તો દક્ષિણ ભારતની જમીન સખત, અછિદ્રાળુ અને ડુંગરાળ હોવાથી તેમાં તળાવો બનાવી પાણીને લાંબા સમય સુધી સંગ્રહી શકાય છે. આથી ત્યાં નાના મોટા ઘણા તળાવો બનાવવામાં આવ્યા છે. ત્યાં ઊંચાઈએ તળાવોમાંથી નહેરો કાઢી ખેતી માટે સિંચાઈ કરવામાં આવે છે. કર્ણાટક, આંધ્રપ્રદેશ, તેલંગાણા અને તમિલનાડુમાં આ રીતે ઘણી પ્રચલિત છે. મિત્રો, ધોરણ દસની સામાજિક વિજ્ઞાન અને ગણિત વિષયની તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજની જે ઓરિજિનલ એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો આપણી application Ocean Coaching Classes download કરી લેજો, ત્યાંથી પણ તમને આ સોલ્યુશનની પીડીએફ મળી રહેશે. ત્યાર પછી છે બીજું, ભારતીય સંસ્કૃતિની વિશેષતાઓ કઈ કઈ છે? તો ભારતીય સંસ્કૃતિની વિશેષતાઓ નીચે પ્રમાણે છે. ભારતીય સંસ્કૃતિ વિશાળ, ભાતીગળ અને વૈવિધ્યપૂર્ણ છે. તે સંકુચિત કે મર્યાદિત નથી. ભારતીય સંસ્કૃતિમાં ધર્મ અને વિજ્ઞાન, પરંપરાગત આદર્શો, વ્યવહારિક જ્ઞાન અને સમજણનો સુભગ સમન્વય થયેલો છે. ભારતીય સંસ્કૃતિ ધાર્મિક સહિષ્ણુ, સમાનતા અને વિશ્વબંધુત્વની ભાવનાના મહાન ગુણો ધરાવે છે. ભારતમાં દરેક વ્યક્તિના ધર્મ, જીવન પદ્ધતિ અને મૂલ્યોમાં વિવિધતા છે. આમ છતાં દેશના લોકોમાં મૂળભૂત એકતા જળવાઈ રહી છે. વિવિધતામાં એકતા એ ભારતીય સંસ્કૃતિનું એક અજોડ અને એક વિશિષ્ટ લક્ષણ છે. ત્યાર પછી ત્રીજો સવાલ, વિશ્વ વ્યાપાર સંગઠનમાં જોડાવાથી ભારતને કયા લાભો થવાની સંભાવના છે? તો વિશ્વ વ્યાપાર સંગઠનમાં જોડાવાથી ભારતને નીચે પ્રમાણેના લાભ થવાની સંભાવના છે. વિશ્વ વ્યાપારમાં ભારતનો હિસ્સો ઝીરો પોઈન્ટ પાંચ ટકા હતો. આંતરરાષ્ટ્રીય વ્યાપારમાં વધારો થવાથી દેશની નિકાસમાં જંગી વધારો થયો. પરિણામે વિશ્વ વ્યાપારમાં ભારતનો હિસ્સો વધીને એક ટકાથી એક ટકાથી વધારે થયો. ભારતની કાપડ તેમજ તૈયાર વસ્ત્રોની નિકાસમાં નોંધપાત્ર વધારો થયો. વિકસિત દેશો તેમની કૃષિ પેદાશો પરની સબસિડી, આયાત જકાત વગેરે નાબૂદ કરશે, જેથી ભારત જેવા વિકાસશીલ દેશોની કૃષિ પેદાશોની નિકાસમાં વધારો થશે. દેશની નિકાસ વધવાથી આયાત પરનું દબાણ હળવું થશે, જેથી દેશની વિદેશી હુંડિયામણમાં વધારો થશે. મિત્રો, ફરી મળીશું આપણે આજે ધોરણ દસની સામાજિક વિજ્ઞાન વિષયની તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારી તમામ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.